એક તરફ સ્માર્ટ મીટરોનો વિરોધ થઈ રહ્યો છે, ત્યાં બીજી તરફ ડીજીવીસીએલના એમડીએ પત્રકાર પરિષદ યોજી મીટર બરાબર કામ કરતા હોવાનું કહ્યું હતું. સ્માર્ટ મીટર બાબતે ડીજીવીસીએલની એમડી યોગેશ ચૌધરીએ જણાવ્યું હતું કે સ્માર્ટ મીટર રિપ્લેસમેન્ટનું કામ એપ્રિલથી શરૂ થયું છે. લોકોને ખબર પણ હતી કે સ્માર્ટ મીટર આવવાના છે. એક મહિનામાં 10,000 મીટર અમે ચેન્જ કર્યા છે. છેલ્લા 3થી 4 દિવસથી સોશિયલ મીડિયામાં સ્માર્ટ મીટર બાબતે કેટલીક ભ્રામકો વાતો થઈ રહી છે. તેને લઈ લોકોને થઈ રહ્યું છે કે સ્માર્ટ મીટરમાં રિચાર્જ ઝડપથી પૂરું થઈ જાય છે. સ્માર્ટ મીટર પણ જૂના મીટર જેવું જ છે, પણ સ્માર્ટ મીટરમાં એક ઓપ્શન છે જેમાં કેટલો વીજ વપરાશ થાય છે તેની માહિતી મળી શકે છે. 1.10 કરોડ સ્માર્ટ મીટર બિહાર, હરિયાણા, મધ્યપ્રદેશ અને ઝારખંડમાં મીટર લગાવ્યા છે અને સૌપ્રથમ ડીજીવીસીએલના કોલોનીમાં મીટર લગાવવામાં આવ્યા હતા. ત્યારબાદ રિચાર્જ, વીજ વપરાશ, આ તમામ બાબતનું ટેસ્ટિંગ થયું હતું. ટેસ્ટિંગ સફળ થયા બાદ એપ્રિલથી જ અમે મીટર લગાવવાનું શરૂ કર્યું છે. સ્માર્ટ મીટર લગાવવાનું મુખ્ય કારણ એ છે કે મીટર રીડર મેન્યુઅલ રીતે કામ કરે તો કેટલીક વાર લોકોને 5 લાખ કે 9 લાખનું બિલ આવ્યું હોવાનું સામે આવ્યું છે. સ્માર્ટ મીટરથી આ હ્યુમન એરર નીકળી જાય છે. ઘણીવાર મીટર રીડરની સાઠગાંઠ શકીને યુનિટ ઓછા દર્શાવે તો નુકસાન થાય, એટલે સ્માર્ટ મીટર તેનો ઉપાય છે. વીજ ચોરી અટકાવવા માટે પણ સ્માર્ટ મીટર ઉપયોગી છે. કયા ફીડરમાંથી વીજ ચોરી થાય છે તે બાબતે પણ માહિતી મળ્યા બાદ અમે ટીમ મોકલીને તપાસ કરાવી શકીએ છીએ. સ્માર્ટ મીટરથી રોજનું રોજ વીજળી ઉપયોગ જોઈ શકાય છે, તેથી વીજળી બચાવી પણ શકાય છે. સ્માર્ટ મીટરમાં એડવાન્સ પ્રીપેડ અમારે 2% રિબેટ આપવાનું પ્લાનિંગ છે.
સ્માર્ટ મીટર રિપ્લેસમેન્ટનું કામ ડીજીવીસીએલમાં એપ્રિલના મહિનામાં સ્ટાર્ટ થયું. એના માટે અગાઉ પણ અમે ઇન્ફોર્મેશન, એડવર્ટાઇઝમેન્ટ વગેરેનું કામ શરૂ કરી દીધું હતું. છેલ્લા 2-3 મહિનાથી લગભગ મેજોરિટી પબ્લિકને આ વિસ્તારમાં ખબર પણ હતી કે ટૂંક સમયમાં સ્માર્ટ મીટરથી રિપ્લેસમેન્ટ આવવાના છે. એપ્રિલના મહિનામાં અમે સ્ટાર્ટ કર્યું. લગભગ એક મહિના બધું સ્મૂથલી ચાલતું હતું. અરાઉન્ડ 10,000 મીટર, 10,000 મીટર જેટલા અમે ચેન્જ રિપ્લેસ પણ કર્યા એક મહિનામાં. પણ છેલ્લા 3-4 દિવસથી, ખાસ કરીને આ સોમવારના પછી થોડા સોશિયલ મીડિયામાં વિડીયોઝ વાયરલ થયા છે, થોડા અમારા પ્રમાણે મિસકમ્યુનિકેશન થોડા થયા છે, જેના કારણે પબ્લિકને થોડું કન્ફ્યુઝન છે. ખાસ કરીને ઘણા બધા લોકોને એવું ડાઉટ છે કે સ્માર્ટ મીટર આવવા પછી મીટર બહુ ફાસ્ટ ચાલે છે, રિચાર્જ બહુ જલ્દી પતી જાય છે. તો એમાં જેટલા પણ કન્ફ્યુઝન્સ છે, ભ્રાંતિઓ છે અને અમારે તરફથી અમે ક્લેરિફિકેશન પ્રોએક્ટિવલી આપી શકીએ એટલા માટે આજે અમે બધાને ઇન્વાઇટ કર્યા છે. શાંતિથી અમે પહેલાં થોડી માહિતી તમારા સાથે શેર કરી દઈએ, અત્યાર સુધી અમે કેટલું કામ થયું છે, કયા પ્રકારે અમે બિલિંગ કરીએ છીએ, કયા પ્રકારે લોકો રિચાર્જ કરાવી શકે છે અને કયા પ્રકારે એના ડિડક્શન થાય છે, એ બધી માહિતી અમે શેર કરીશું. એના પછી આપણા જેટલા બધા પ્રશ્નો હોય એ પણ આપણે વન બાય વન લઈશું કે કોઈ પણ ક્લેરિફિકેશન આપણને જોઈએ તો આજે મળી જાય. અને આના પછી પણ કોઈ ફિલ્ડમાં કન્ફ્યુઝન કે એવું કોઈ પણ ડાઉટ આવે તો અમારી ટીમ સતત તૈયાર છે. કોઈ પણ ડાઉટ આવશે, કોઈ પણ ક્લેરિફિકેશન જોશે, કોઈ પણ મિસકમ્યુનિકેશન થાય, એ બધું અમે તમે સમયસર અપાવી શકીએ એના માટે અમે પ્રયત્નશીલ છીએ.
તો સૌથી પહેલાં તો મારે કહેવાનું છે કે સ્માર્ટ મીટર રિપ્લેસમેન્ટનું જે કામ છે, સ્માર્ટ મીટરનું બેસિક મતલબ એ છે કે જે જૂનું ઇલેક્ટ્રિકલ મીટર હતું, સ્ટેટિક મીટર જેને કહેતા હતા, એ સ્માર્ટ મીટર પણ ઇલેક્ટ્રિકલ પોઈન્ટ ઓફ વ્યૂથી જોઈએ તો સેમ સ્ટેટિક મીટર જ છે. ખાલી એના ઉપર એક એડિશનલ કમ્યુનિકેશનનો મોડ્યુલ હોય, જેના કારણે કન્ઝ્યુમરને પણ માહિતી મળે અને અમને કંપનીને પણ માહિતી મળે કે ડેલી બેસિસ ઉપર દરેક કન્ઝ્યુમરનો કેટલું વપરાશ થઈ રહ્યું છે. તો એથી અમે જેટલી પણ સિસ્ટમમાં યુનિટ એન્ટર થઈ છે અને જેટલી દરેક મીટરમાં યુઝ થઈ છે એ બધી એન્ડ ટુ એન્ડ અમે વેરીફાઈ કરી શકીએ અને ક્યાં લીકેजेस થયા છે, ક્યાં કેટલું કન્ઝમ્પશન થયું છે, એના આધારે બિલ પણ બનાવી શકીએ. સ્માર્ટ મીટરનું કામ સેન્ટ્રલ ગવર્મેન્ટ આરડીએસએસ સ્કીમમાં શરૂ કરાવ્યું હતું. આ સિવાય પણ અમુક સ્ટેટ આરડીએસએસ સ્કીમ આવ્યા પહેલાં પણ કામ શરૂ કરી દીધા હતા અને અત્યાર સુધીમાં કન્ટ્રીમાં 1 કરોડ 10 લાખ સ્માર્ટ મીટર પ્રીપેડ મોડમાં ઓલરેડી રિપ્લેસ થઈ ગયા છે. આમાં ખાસ કરીને સ્ટેટ્સ લાઇક ઉત્તર પ્રદેશ, બિહાર, હરિયાણા, આસામ, મધ્યપ્રદેશ, ઝારખંડ, આમાં ઘણા બધા સ્માર્ટ મીટર રિપ્લેસ થયા છે. આપને મારી પાસે પ્રાપ્ત માહિતી મુજબ આસામમાં 16 લાખ મીટર, બિહારમાં 18 લાખ મીટર, યુપીમાં 12 લાખ મીટર, હરિયાણામાં 9 લાખ, ઇન્દોર ડિસ્કોમ જે મધ્યપ્રદેશની છે એમાં 2 લાખ અને ઝારખંડમાં 2.5 લાખ એટલા મીટર સ્માર્ટ મોડમાં ઓલરેડી રિપ્લેસ થઈ ગયા છે અને ટોટલ કન્ટ્રીમાં મળીને લગભગ 1 કરોડ 10 લાખ મીટર રિપ્લેસ થયા છે. gujarat આ કામ ગયા વર્ષે એના પ્રોસેસ બધા કર્યા. લાસ્ટ યર અમે મીટર રિપ્લેસમેન્ટ કરવાના વર્ક ઓર્ડર આપ્યા, પછી એના IT બેકએન્ડના ડેવલપમેન્ટ થતા હતા. જ્યારે IT development બધા થયા પછી સૌથી પહેલાં અમે અમારી ડીજીવીસીએલની કોલોનીમાં જેટલા પણ એમ્પ્લોઈઝ હતા આ બધાના મીટર રિપ્લેસ કર્યા. એ જે આપણે પ્રિમાઇસમાં બેઠા છીએ એની પાસે જ કોલોની છે. આપણી મિટિંગ પછી, કોન્ફરન્સ પછી તમે જોઈ પણ શકો છો કે જેટલા પણ અમારા એમ્પ્લોઈઝ છે આ બધાના કોલોનીમાં સૌથી પહેલાં અમે મીટર રિપ્લેસ કર્યા. 2-3 મહિના સુધી એના બધા અમે ડેટા વેરીફાઈ કરાવ્યા કે કોઈ જગ્યા મીટર ફાસ્ટ તો નહીં ચાલે છે, કોઈ કન્ફ્યુઝન જે પબ્લિકમાં આવી શકે એવા તો નહીં થાય છે. એના પણ પ્રીપેડ મોડમાં અમારા એમ્પ્લોઈઝ પે કરવા લાગ્યા છે. એના કોઈ ઇશ્યુઝ તો નહીં આવે છે. જ્યારે બેલેન્સ નેગેટિવ થાય તો ડિસ્કનેક્શન થાય છે, જ્યારે રિચાર્જ થાય તો રિકનેક્શન થાય છે. એ બધા અમે પહેલાં શરૂઆત અમારા એમ્પ્લોઈઝથી કરી. બીજું, પબ્લિક એ બધા વેરીફાઈ કર્યા, IT system develop થઈ ગયા પછી અમે પબ્લિકમાં એપ્રિલ મંથમાં સ્ટાર્ટ કરી. શરૂઆતી ફેઝમાં જ્યારે રિપ્લેસમેન્ટ કર્યા તો સારી રીતે રિપ્લેસમેન્ટ થયા. બધા કન્ઝ્યુમર્સને અમે સોસાયટી થ્રુ અને એના પેમ્ફલેટ અને પેપર ડિસ્ટ્રીબ્યુટ કરીને પણ ટ્રાય કરીએ છીએ. એક આપણને ધ્યાન હશે જ, લાસ્ટ સેટરડે, લાસ્ટ સન્ડે એક મિની સાયક્લોન જેવું ઇફેક્ટ બન્યું હતું. એનો અસર સિર્ફ આપણા સુરતમાં નથી, પૂરા ગુજરાતમાં થયું હતું. વડોદરામાં પણ એવી કન્ડિશન હતી, અમદાવાદમાં પણ એવી કન્ડિશન હતી અને રાજકોટ, સુરેન્દ્રનગરમાં પણ એવી કન્ડિશન હતી. ખાસ કરીને સુરતમાં આટલું ઇફેક્ટ એના કરતાં ઓછું હતું, પણ જંબુસર, ભરૂચના જંબુસર, આમોદ, દહેજ વિસ્તારમાં અમારે વધારે અસર હતું. એ નેચરલ કન્ડિશન પણ અમુક વાર એવી હોય છે. અમારા એરિયા રિમોટ રૂરલ એરિયા પણ હોય છે. સિટી એરિયામાં કન્ડિશન બેટર છે, રિમોટ રૂરલ એરિયામાં થોડી કન્ડિશન સિટી એરિયા કરતાં આટલી સારી નહીં હોય. એના ઉપર અમે કન્ટિન્યુઅસલી કામ કરીએ છીએ.
સાહેબ, રાત્રે પાવર ડીમફુલ બહુ થાય છે. પંખો નથી ચાલતો.
જે એકવાર સ્માર્ટ અમારા, હું એક મિનિટ, હું તમારા બધા પ્રશ્નો લઈ લઈશું, પણ પહેલાં સ્માર્ટ મીટર લઈ લઉં તો બેટર છે, પછી તમારા બધા પ્રશ્નો લઈ લઈશું.
આ ભવિષ્યમાં થશે. આ ઉપરાંત સ્માર્ટ મીટર લાગ્યા બાદ અગાઉની બિલ લોકોએ ભરેલી ડિપોઝિટમાંથી માઇનસ કરવામાં આવે છે. જો ડિપોઝિટ કરતાં વધુ બિલ હોય તો 180 દિવસમાં હપ્તે હપ્તે પ્રતિદિન તે રકમ વસૂલવામાં આવે છે. મીટર લગાવ્યા બાદ 5 દિવસ લોકોને ડીજીવીસીએલ દ્વારા એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટે આપવામાં આવે છે, એટલે કસ્ટમરનું બેલેન્સ માઇનસ 300 રૂપિયા થાય ત્યાં સુધી અમે વીજળી કટ કરતા નથી. ત્યારબાદ કસ્ટમરને ફોન કરી આ માઇનસ બેલેન્સ ભરવા માટે કહેવામાં આવે છે. નિર્મલનગરમાં 153 કસ્ટમર છે, ત્યાં વિરોધ સામે આવ્યો હતો. ત્યારે આ બાબતે અમે મીટરની રીડિંગ અને બિલની ચકાસણી જૂના મીટરના રીડિંગ સાથે કરાઈ હતી, તો એની ગત વર્ષની તુલનામાં ગ્રાહકોની વીજ વપરાશનો આ વર્ષે પણ એટલો જ આવ્યો છે, એટલે બિલ વધારે આવ્યું હોવાની વાત ખોટી છે. Bureau report, Hind TV news, Surat.